જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. કેમ છો? આશા કરું છું કે મજામાં છો. મિત્રો, દિયોદર જવા માટે નીકળી ગયા છે. આજે છે શનિવાર, એટલે ચાર જણા હતા એટલે બાઇક લઈ લીધું છે. વિક્રમભાઈ લાવે છે ને એક આપણે. તો ચલો મિત્રો, હવે મળીએ સીધા દિયોદર જઈને. તો પેટ્રોલ પુરાવી દીધું છે અને એકલા પેટ્રોલ પંપે છીએ. તો ચલો મિત્રો, હવે નીકળીએ, મળીએ સીધા દિયોદર જઈને. વિક્રમભાઈને બસ આવતા જ છે, આગળ ભેગા થઈ લઈએ. ચલો મિત્રો, હવે અમે નીકળીએ. આવી ગયા છે, હવે જઈ રહ્યા છીએ દિયોદર. અમે આના પહોંચી ગયા છીએ. ચલો મિત્રો, હવે મળીએ થોડા સમય પછી. મિત્રો, આજે આપણું પ્રેક્ટિકલ પૂરું થઈ ગયું છે અને પડી ગઈ છે રિકેશ. હા.
તો ગાઈસ, અમને વાગ્યું છે.
જોઈ શકો છો.
અમે પડ્યા હતા.
બહુ વધારે એક્સિડન્ટ એ કરે બધા ઘણા બધાના થઈ
અમારા નીકળવા મળ્યું છે લોહી.
બ્લડ આવવા માંડ્યું છે.
લોહી બંધ કરવા માટે અમે પાટા બાંધ્યા છે.
પાટા બાંધી દે પડ્યા બાઇક લઈ. તો મિત્રો, બહાર આવી ગયા છીએ. વિશેષ પડી છે. આ છે મારા મહારાજ છે બાજુ એટલે શેક નહીં છે મહારાજ, મહારાજની બાજુ છે.
શેક નહીં. બાજુ તો હોય.
તો મિત્રો, આ સર્ક્યુલેશન ઘા થયો હતો હોય. તો ચલો મિત્રો, હવે જઈએ ચા પીવા માટે હોટલે.
ચલો, અમે આ બધા ચા પીવા માટે જઈ રહ્યા છીએ. આ બધાને ચા પાવશે.
હું પાવ. તો મિત્રો, જયો મફતની ચા પીવે રહ્યો છે. તો મિત્રો, બસ સ્ટેશને આવી ગયા છીએ. જમ આવે રહ્યો હવે. મિત્રો, ચલો મળીએ હવે થોડા સમય પછી. મિત્રો, આવી ગયા છે પકોડી ખાવા. આ છે સ્પોન્સર સુરેશભાઈ સ્પોન્સર.
આ પકોડી ક્યાં इसको બોલતે हैं?
તો મિત્રો, અમારા વિક્રમજીને ત્રણ જણા તીખામાં તીખી પકોડીની ચેલેન્જ કરી રહ્યા છે. તો ચલો મિત્રો, ચેલેન્જ શરૂ કરી દઈએ. લ્યો.
એ મારે પેલો પકોડી વાળો.
સુરા ઓશોમ કરજો. આયરો મળ્યો સુરો રેડી. વિકાય આમ કરો.
ના રો.
આવો આવો આયા. હજી મરચું નાખો તો વધારે નાખો હજી. ઓહો, આ બધું અહીંયા.
એટલે બનાવ તો ખબર પડે યાર.
કાળું આમ તો તમે નહીં આયા.
મેં હજી ખાધી જ નહીં, મારા કિસ્મતમાં છે જ નહીં.
અરે તપા તો હોય.
માણસો લાવી દીધી બસ.
તો મિત્રો, સ્પોન્સર માટે આયા છે.
હરિઓમ પકોડી, દિયોદર.
ફેમસ દિયોદર ફેમસ.
દિયોદરની ફેમસ, સીએનજી પેટ્રોલ પંપની સામે. તો ચલો મિત્રો.
શરતમાં ગાડી છે માથાના ત્રણ દાડા છે.
મારો તો અહીં રોવે નહીં.
અવાજમાં આવું જ દેખાય.
ખાલી પકોડી ખાવાની.
એ અમદાજ લાય, તું અમદાજ
પડી જાય.
શિરભા.
નહીં હટેંગે.
એ ભાઈડો.
ઓસમ કોઈ ના હોય.
ખાધી તો ખરી હો સુરભા. તો મિત્રો, પકોડી ખાઈને નીકળી ગયા છે. હવે જઈ રહ્યા છે ઘરે. બસ દિયોદરથી નીકળી ગયા છે. તો મિત્રો, ચલો હવે મળીએ ઘરે જઈને. મિત્રો, દિયોદરથી ઘરે આવી ગયા છે, તો સ્ટેશને હવે જઈ રહ્યા છે ઘરે. તો મિત્રો, ઘંટી ચાલુ કરી દીધી છે, દળવાનું ચાલુ છે. દળણા આવી ગયા છે ઘણા બધા. તો ચલો મિત્રો, ફટાફટ દળી દઈએ. તો આ અમારા ગ્રાહક દળવા માટે ઊભા છે હાલ તો. ચલો મિત્રો, હવે મળીએ થોડા સમય પછી. તો મિત્રો, વાગી ગયા છે 7:30. આજ તો દહીણા ઘણા હતા, થઈ ગયું છે મોડું. તો મિત્રો, હવે તરત જ બસ ઘંટી બંધ કરી છે, દહીણા બધા દળી દીધા છે. તો મિત્રો, હવે દુકાન વતાવવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચલો મિત્રો, હવે દુકાનને ઘંટી બતાવી દઈએ. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું. હવે મળીશું કાલે નવા વ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.